દેશની માથે કાળો દાગ કહેવાય ને એટલે Nirbhaya case season one. Season one એટલે દિલ્હી ક્રાઇમની વાત કરી રહ્યો છું, બે હજાર ઓગણીસમાં આવેલું. સિઝન ટુ છે ચડ્ડી ગેંગ ઉપર, સિઝન થ્રી છે હ્યુમન ટ્રાફિક ઉપર. પહેલી સિઝનની વાત કરું તો ભાઈ, નિર્ભયા કેસ કોને નથી ખબર? પૂરા દેશને ખબર ને એટલો ખરાબ ને આપણી માટે કાળો દાગ છે ને આ કેસ. સાત લોકો ગેંગ રેપ કરે છે, એ સાતને પકડવા હાટું જે પોલીસ બોતેર કલાક, એક સબ ઇન્સ્પેક્ટર કહે છે કે હું એને પકડીને રહીશ ને બોતેર કલાક જાગતો હોય છે. એ ભાઈ પકડવા જ પડે એમ હતું, પ્રેશર જ એવું હતું ને ખરેખર આવું થવું જ ન જોઈએ, બહુ ખરાબ વાત છે. એક્ટિંગ લેવલ, વસ્તુ વાત મહત્ત્વની છે, એક્ટિંગ લેવલ, ડાયરેક્શન બધું જોરદાર, સુપર. તમને અમુક જગ્યાએ આંખું તમારી નમ કરી દે, ઇમોશનલી અટેચ કરી દે. યાર શું છે યાર, એટલું હદે એટલું ખરાબ. સિઝન ટુ છે ચડ્ડી બડ્ડી ગેંગ ઉપર. ચડ્ડી ગેંગ જે તેલ લગાડીને, ચડ્ડી પહેરીને, માસ્ક પહેરીને ચોરી કરતા હોય, હત્યા કરતા હોય ને વૃદ્ધ લોકોના ઘરને ટાર્ગેટ કરતા હોય. ટાર્ગેટ કરે વૃદ્ધ લોકોના ઘરમાં ચોરી કરે એનો વાંધો નહીં, છેલ્લે એને મારી નાખે, હત્યાકાંડ કરે ને એ બહુ તકલીફ પડે ને એને પકડવા બહુ અઘરા પડે છે. એ સિઝન ટુમાં બતાવવામાં આવ્યું છે. સિઝન થ્રીમાં મેઇન પોઈન્ટ એમ છે કે હુમા કુરેશી એક ગેંગની લીડર છે, જે હ્યુમન ટ્રાફિક ઉપર જ છે કે નાની બાળકીથી મોટી મહિલાઓનો કિડનેપ કરે, તેને દેહ વેપાર માટે વેચી દે છે. એ રીતના આખી ટ્રેલરમાં બતાવવામાં આવી છે વાત, ટોપિક એની ઉપર જ છે. એક્ટર સેમ છે જે બધા હતા એ રીતે જોરદાર એક્ટર છે. તો તમને હું સ્ટાર કાસ્ટ વિશે કહી દઉં તો પહેલાં છે શેફાલી શાહ, એ વર્તિકા ચતુર્વેદી ડીએસપીના રોલમાં. પછી છે રસિકા દુગ્ગલ, ભાઈ મિર્ઝાપુરવાળી બધા હોય ઓળખતા દિશે, તે છે આઈપીએસ ઓફિસર નીતા સિંહ. રાજેશ તૈલંગ, જે તમને મેં બોતેર કલાક કીધું જાગે છે, આ સબ ઇન્સ્પેક્ટરના રોલમાં છે ભૂપેન્દ્રસિંહ. આ એટલી સ્ટાર કાસ્ટ છે, સારામાં સારી છે. તમે જોયું હોય તો જરૂરથી કમેન્ટ કરજો. નેટફ્લિક્સ ઉપર જોજો, ન જોયું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.